નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar જુગતરામ દવે પેસેન્ટર શાળામાં જવાનો રસ્તો બિસ્માર, કાદવ કીચડથી ભરપૂર, વિદ્યાર્થીનીઓ જીવના જોખમે શાળામાં અભ્યાસ કરવા માટે જાય છે. દેશની સ્વતંત્રતા માટે ચાર કરતાં વધારે વાર જેલમાં જનાર લખતરના પનોતા પુત્ર જુગતરામ દવેનો આત્મા દુઃખી થાય તેવી પરિસ્થિતિ. lakhtar ગામની પરિસ્થિતિ છેલ્લા ત્રણ કરતાં વધારે વર્ષથી બદતર થઈ ગઈ છે. lakhtar ગામના જાગૃત નાગરિકો દ્વારા ભ્રષ્ટાચાર અંગે ગાંધીનગર સુધી લેખિત રજૂઆત કરી lakhtar ગામમાં થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. છતાં ખાઈ બધી ગયેલા લોકો ભ્રષ્ટાચાર બંધ કરવાનું ના બંધ કરતા નથી અને ઉપરથી દાદાગીરી કરતા હોવાની રાવ ઉઠવા પામી છે. ત્યારે lakhtar ગામના પનોતા પુત્રને ભારત દેશની સ્વતંત્રતા માટે લડત આપવા અપરિણિત રહેલા અને અંગ્રેજ સરકાર દ્વારા સ્વતંત્રતાની લડાઈ લડવા બદલ ચાર કરતાં વધારે વાર જેલમાં મોકલાવેલ અને લખતરમાં પ્રસબંધી એટલે કે તડીપાર કરવામાં આવેલ એવા જુગતરામ દવેના નામ ઉપરથી નામકરણ કરવામાં આવેલ જુગતરામ દવે પેસેન્ટર શાળામાં જવાનો રસ્તો અતિ બિસ્માર, કાદવ કીચડથી ભરપૂર હોય વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના માતા પિતાઓને ના છૂટકે lakhtar કોર્ટમાંથી એ સ્કૂલે જવું પડે છે. ત્યારે વિદ્યાર્થીનીઓ દ્વારા અંગે પોતાને રોષ વ્યક્ત કર્યો હતો.